ઠેર પાણી ભરાયા હતા. Vapi Station Road, Gitanagar Road, Vapi railway અંડરપાસમાં પાણી ભરાયા છે. વાપીના મુખ્ય માર્ગોમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. valsad જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી માહોલ જામ્યો હતો. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. જોકે કપરાડા તાલુકામાં સતત એક અઠવાડિયા સુધી વરસેલા વરસાદને કારણે કેટલીક વિસ્તારોમાં ખેતીના પાકને નુકસાન થયું છે. કપરાડાના સિલધા અને આસપાસના વિસ્તારમાં કેટલાક ખેડૂતોના ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. આ વિસ્તારમાં તોફાની પવન ફૂંકાવા સાથે ભારે વરસાદ વરસતા ડાંગરનો તૈયાર થવાની અણી પર આવેલો પાક ખેતરમાં આડો પડી ગયો હતો. જ્યાં ખેતરોમાં પાણી ભરાયેલું હોવાથી આ ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. આથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
કપરાડા તાલુકો એક પહાડી વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર અને ઊંડાણ વિસ્તારમાં આવેલો કપરાડા તાલુકો છે. અહીંના ખેડૂતો ચોમાસાની ખેતી પર જ નિર્ભર હોય છે અને ચોમાસાની શરૂઆતમાં લોકો મોંઘા મોંઘું 400, 450 રૂપિયા કિલો બિયારણ લઈ આવતા હોય છે અને વાવતા હોય છે. અને જો વરસાદ અવારનવાર આવતો હોય, અટકી જતો હોય અને છેલ્લે જે પાક તૈયાર થઈ ગયો અને હાલમાં કાપવાની તૈયારીમાં છે અને વરસાદ અઠવાડિયાથી ચાલુ થઈ ગયો છે, એ લોકોથી પાકને કાપી નથી શકાતો અને નથી રહેવા દેતો, કેમ કે રહેવા દે તો એમ બી પાક નુકસાન થઈ જાય.
મહત્વપૂર્ણ છે કે valsad જિલ્લાના કપરાડા તાલુકો રાજ્યનો ચેરાપુંજી માનવામાં આવે છે, જ્યાં દર વર્ષે ચોમાસામાં સરેરાશ 125થી વધુ વરસાદ વરસે છે. આ વર્ષે પણ અત્યાર સુધી આ ચોમાસામાં કપરાડા તાલુકામાં સરેરાશ 140 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. હજી પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ત્યારે કપરાડાના સિલધા અને આસપાસના વિસ્તારમાં તોફાની પવન સાથે ફૂંકાવાની સાથે વરસેલા ભારે વરસાદને કારણે ડાંગરના પાકને નુકસાન થયું છે અને ખેતરોમાં ડાંગરનો પાક આડો પડી ગયો છે અને પાણીમાં પલળવા તૈયાર થવાની અણી પર આવેલો ભાતમાં નુકસાનને કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે.